દહેજ આમોદ રોડ પર વધુ એક અકસ્માત. દહેજ નજીક કામદારોનો ટેમ્પો પલટી ખાતા એકને ગંભીર ઈજા, અન્યને નાના મોટા ઘા. વાગરા તાલુકાના દહેજ વિસ્તાર જે ઔદ્યોગિક વિસ્તારમાં ગણાય છે, ત્યાં અવારનવાર અકસ્માતોની ઘટનાઓ બનતી રહે છે. આજે ફરી એક અકસ્માતે ચિંતાનો માહોલ ઊભો કર્યો છે. મળતી માહિતી મુજબ જય ખોડલ કન્સ્ટ્રક્શનના કેટલાક કામદારો આજે દહેજના જોલવા વિસ્તારમાંથી મુલેર તરફ જઈ રહ્યા હતા. તેઓ એક છોટા હાથી ટેમ્પોમાં કુલ 8 લોકો મુસાફરી કરી રહ્યા હતા. આ દરમિયાન રસ્તામાં ટેમ્પો ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા ટેમ્પો પલટી મારી ગયો હતો, જેથી આમોદ તરફ જતા સન સિટી સોસાયટી પાસે અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં એક વ્યક્તિને માથાના ભાગે ગંભીર ઈજાઓ થઈ હતી, જ્યારે બાકીના 7ને નાના મોટી ઈજાઓ થઈ હતી. જેથી આ તમામ ઈજાગ્રસ્તોને ભરૂચની સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે 108 મારફતે ખસેડવામાં આવ્યા હતા. દહેજ વિસ્તારમાં ચાલી રહેલી મોતની સવારીમાં વારંવાર અકસ્માતોની વણઝારો વધી રહી છે. હવે પ્રશ્ન એ છે કે દહેજ જેવા ઔદ્યોગિક વિસ્તારમાં લોડેડ મશીનો અથવા માલ પરિવહન માટે બનાવેલા વાહનોમાં માનવીય મુસાફરી કેમ મંજૂર છે? ઘણા કોન્ટ્રાક્ટરો દ્વારા આઈસર ટેમ્પો, છોટા હાથી ટેમ્પો જેવા વાહનોમાં કામદારોને લઈ જવાની પ્રથા હવે જોખમરૂપ બની છે. હાલની પરિસ્થિતિ જોતા તંત્ર પર સવાલો ઉઠી રહ્યા છે કે આ પ્રકારની મોતની સવારી ક્યારે બંધ થશે? શું દહેજ પોલીસ, ભરૂચ આરટીઓ અને ટ્રાફિક વિભાગના પરિસ્થિતિને અવગણતા તો નથી ને? જો આવનારા સમયમાં કોઈ મોટી દુર્ઘટના બને તો તેની જવાબદારી કોણ લેશે? ભરૂચ જિલ્લાના અનેક તાલુકામાં ચાલી રહેલી મોતની સવારીમાં વારંવાર અકસ્માતોની ઘટનાઓ બનતી રહે છે, જેમાં અનેક વાર લોકોના મોત થયા છે. આ અંગેની શું ભરૂચ આરટીઓ પોલીસને ધ્યાન નથી? દહેજ સ્થાનિક પોલીસને ધ્યાનમાં નથી? તંત્રને ધ્યાનમાં નથી? અથવા તો આ તમામ અધિકારીઓને અથવા તંત્રને ધ્યાન છે તો કેમ કાયદેસરના પગલાં લેવામાં આવતા નથી? તેઓ શું આંખે કાળી પટ્ટી બાંધીને અથવા તો સ્થાનિક પોલીસનું અને ભરૂચ આરટીઓ વિભાગનું સેટિંગ .com ચાલી રહ્યું છે? આવા અનેક સવાલો તંત્ર પર ઊભા થઈ રહ્યા છે. આવનારા દિવસોમાં આ મોતની સવારીના કારણે કોઈ મોટી દુર્ઘટના ઘટશે તો તેનું જવાબદાર કોણ? Reporter Kartik Sapkal, BN news Gujarati, Bharuch.
હા સાહેબ, મારું નામ વાલાણી જયેશભાઈ વાઘજીભાઈ છે. અને હું કન્સ્ટ્રક્શન નાના મોટા કામ કરું છું. મોટા મોટા ઇન્ડસ્ટ્રીના કામ નહીં કરતો, નાના નાના પ્રાઇવેટ બંગલાના કામ કરું છું. પ્લસ મારી પાસે એક છોટે હાથી છે, હમણાં લીધેલો, 4 મહિના થયા. એ લઈ અને આ સાઈડ ઉપરથી પેલી સાઈડ ઉપર જતા હતા તો જરાક ડ્રાઈવર ખાડો તારવવા ગયો અને સાઈડમાં નીચે ઉતરી ગયો.
અને ટેમ્પો જરાક પલટી મારવાથી બે ચાર સભ્યોને જરા તરા લાગ્યું છે. બે નાની નાની છોરી હતી, 1 વર્ષ દિવસની, એ છોરીઓને જરાક માથામાં લાગ્યું હતું, તો આપણે એની પ્રોસેસ કરી, સીટી સ્કેન કરાવ્યું, આ છે તે છે, બધી કાર્યવાહી કરી. અત્યારે બધું કમ્પ્લીટ છે. એમના મમ્મી પપ્પા બધા અહીંયા જ છે જોડે જ મારી. આ એમના મમ્મી પપ્પા છે, એને બતાવવું હોય તો બતાવી ને પેલાને, બરાબર. બાકી કોઈ તકલીફ નથી. અને ઘટના બનેલી છે આપણે દહેજથી વાગડાવાળો રોડ છે ને, એ દહેજથી વાગડાવાળા રોડ ઉપર પણિયાદરાના પાટીએ સન સિટી સોસાયટી છે, એના ગેટની બાજુમાં. બાકી કોઈ દિક્કત નથી, બરાબર.
ટેમ્પામાં કેટલા લોકો હતા?
ટેમ્પામાં 8 સભ્યો હતા. 6 સભ્યો મોટા હતા, 2 છોરી હતી અને એક 10 વર્ષનો છોકરો હતો અને 2 વર્ષ દિવસની છોકરીઓ હતી.
કઈથી કઈ જતા હતા?
અમે જોલવા સેફ્રોન સિટીમાંથી મલેર ચોકડીએ જતા હતા.
તમારા કન્સ્ટ્રક્શનનું નામ?